નમસ્કાર, FK live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
મહુવાના ઘણા ખરા વિસ્તારમાં geb ના સબ સ્ટેશનની પેટી ખુલ્લી દરવાજા વગરની તૂટેલી હાલતમાં છે. અમુક પેટીની હાલત વાવાઝોડા વખતની જેમ તેમ છે. મોટા ભાગે આ પેટીયું પાસે ગાયું બકરા હોય છે અને ક્યારેક તો નાના બાળકો પણ રમતા હોય છે. એક વ્યક્તિ geb ઓફિસ પર ગયો, તેણે કીધું કે અમારી શેરીમાં પેટી બદલાવવી પડે તેમ છે, તો તેને કહેવામાં આવ્યું કે લખીને આપો તો થશે. શું અડધા મહુવામાં જ્યાં પણ પેટી તૂટેલી છે ત્યાં બધી જગ્યાનું લખીને દેવું પડે? શું આ જવાબદારી મહુવા geb ની ના હોય? શું આ ખુલ્લી પેટીમાં ખુલ્લા ફ્યુઝમાં કોઈ જાનહાનિ થાય તો જવાબદારી કોની રહેશે? અગાઉ થોડા દિવસો પહેલા એક ગાયને કરંટ લાગેલ અને પેટી પણ ગાયની ઉપર પડી, તે ગાય ત્યાં જ ઈશ્વરને પામી ગઈ. જે તે એરિયાના ફોટો અને વિડીયો આપ જોઈ શકો છો. અમને તો એ જ ખબર નથી પડતી કે જેની જવાબદારી છે તેને પોતાનું કામ કરવામાં શું પ્રોબ્લેમ છે. આ તો હજુ અડધા મહુવાની સોસાયટીના પણ ફોટા નથી. લોકોમાં એ પણ ચર્ચાઈ રહ્યું છે કે લાઇટ બિલ ના ભર્યું હોય તો સમય પર આવીને નોટિસ આપી જાય છે અમારા સાહેબો. અમે આશા રાખીએ છીએ કે લોકો અને ગાયું બકરાની તકલીફ દૂર કરવા મહુવા geb ના મોટા સાહેબો થોડા પગલાં લે તો સારું રહેશે. Reporter Vivek Mahida, FK live news, Mahuva.